બહુ દુખી હોય, બહુ વેદના હોય ને બહુ તકલીફ હોય ને મારી પાસે આવીએ ના શકતા હોય તો 12 થી 4 નું ભજન ચાલુ કરો તમારી કુળદેવીનું. 12 થી 4 નું ભજન કરો, વધાર નહીં તો 5 રવિવાર કરો, 5 મંગળવાર કરો, 5 રવિવાર કરો, 5 મંગળવાર કરો, 12 થી 4 નું ભજન કરો અને તમારી દીવામાં બેહેલી માતા તમને કંઈક દેખાડે ને પછી મને મળવા આવજો, હું મેલડી છું આ કળિયુગમાં. એટલે તમે જે સપના લઈને આવ્યા હોય ને એનાથી અલગ હું તમને જીવાડીશ. તમે જે ભાવ લઈને આવ્યા છો ને, મનથી જે ભાવ લઈને આવ્યા હોય ને કે માતાજીની પાસે જઈએ છે ને માતાજીને રાજી કરીશું, તો હું રાજી જ છું. મેં કોઈની પાસે કઈ માગ્યો? અરે હું તમારી ને તમે મારા છો, શું કરવા? અને હું તો દેવાવાળી છું, લેવાવાળા બેઠ્યા હશે કોક, હું તો દેવાવાળી છું ને માં માગે નહીં, માં સદા આપતી હોય, આપતી હોય ને. મારા ભક્તોએ મને એક નાની ચુંદડીએ ઓઢાડી ને તો હું રાજી હોય. કોઈક એક ફૂલ લઈને આવે ને તોય મેલડી રાજી હોય, સુખડી ધરાવે તોય રાજી હોય, માં માં કહીને આવે તોય રાજી હોય. કારણ કે હું તમારી ને તમે મારા છો.